તો હાય દોસ્તો, સ્વાગત છે આપણે ફાઇનલી નવા વ્લોગમાં. તો દોસ્તો, આ આપણે લખનભાઈની દુકાન છે અને દોસ્તો આપણે લખનભાઈની દુકાનનું રેનોવેશન કરવાનું છે, એટલા માટે દોસ્તો આપણે ખાલી કરી નાખી. તમે જોઈ શકો છો આવી રીતની દુકાનને પૂરી ખાલી કરી નાખી. તો દોસ્તો આપણે સૌ પ્રથમ પહેલાં આપણે અસ્તર મારવાનું છે. તો દોસ્તો અસ્તર મારીએ તે તમે જો દોસ્તો આ અસ્તરની ડોલ છે ને આપણે લખનભાઈ ખોલી અને કલર બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણો કલર બની ગયો અને જો દોસ્તો હવે આપણે કલર આપણી ડોલમાં લઈ આપણો પીસો પણ લઈ લીધો. તો દોસ્તો આપણે કલર કરવાનું શરૂ કરીએ. હાય દોસ્તો, તો ફાઇનલી આજે બીજો દિવસ છે ને આપણે ફાઇનલી કલર કરી નાખ્યો. તમે જોઈ શકો છો આ સાઈડ આ કલર કર્યો, અહીંયા પણ કલર કર્યો, અહીંયા આપણે પિંક કલર કરેલો છે, અહીંયા પણ કલર કરેલો છે. તો દોસ્તો આજે આપણે લોનનું કામ કરતા એટલે એટલે કે ઘાસ લગાડવાનું કામ કરતા હતા. તો દોસ્તો આપણે ઘાસ લગાડવાનું પંચોતેર ટકા કામ પૂરું કરી નાખ્યું અને આજે રાતના દસ વાગી ગયા. તો દોસ્તો હવે થોડુંક મારવાનું છે તે મારી લઈએ અને હવે આપણે કાલ મળશું. ફાઇનલી દોસ્તો તો આપણે બધામાં જે ઘાસ મારવાનું કામ હતું તે આપણે પૂરું કરી નાખ્યું. તમે જોઈ લો ત્યાંથી લઈ અને આપણે અહીં લગન ઘાસ મારી દીધું. અને દોસ્તો મેં તમને ડિઝાઇનનું કીધું હતું, દોસ્તો આ જોઈ શકો છો આવી રીતની કંઈક ડિઝાઇન પણ આપણે પાડી લીધી છે. આ ડિઝાઇન કેવી લાગે તે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. એકવાર ખાલી જોઈ લો કે આ ડિઝાઇન કેવી લાગે. દોસ્તો આ બધું કામ કરવામાં આપણો લખનભાઈનો મોટો ફાળો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ છત ઉપર થર્મોકોલ મારવાનું બાકી છે. તો દોસ્તો આપણે કાલે થર્મોકોલ મારવાનું છે, તો હવે આપણે કાલે મળીશું. બાકી બ્લોગ બધો લાંબો થઈ જશે. હાય દોસ્તો, તો ફાઇનલી આપણે આજે થર્મોકોલનું કામ કરવાનું છે. તો દોસ્તો પહેલાં આપણે કાલે રાત્રે આ બધું માપ પણ કરી અને પટ્ટી મારી દીધી અને આજ થર્મોકોલ ચોંટાડીએ છીએ, તમે જોઈ શકો છો.
હાય દોસ્તો, તો ફાઇનલી આજે આપણે સાડા બાર વાગી ગયા છે અને આજથી આપણું થર્મોકોલનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો, થર્મોકોલનું નેવું ટકા કામ પૂરું થઈ ગયું છે અને હજી પણ ચાલુ છે. આજે આપણે સાડા બાર વાગી ગયા, તમે જોઈ શકો છો. તો દોસ્તો, મળીએ હવે કાલે. હાય દોસ્તો, તો આજે ફાઇનલી આપણે રાતના એક વાગવા આવ્યા છે. તમે જોઈ શકો છો, આપણા અશ્વિનભાઈ અહીંયા સૂતા છે, તેને નીંદર આવે અને ઠંડી લાગે. તો દોસ્તો, આજે આપણે ફાઇનલી આજે થર્મોકોલનું કામ હતું એ પૂરું કરી નાખ્યું. આપણે જે લાઇટ મારવાની હતી અને હવે ડિઝાઇન મારવાનું કામ ચાલુ છે. તો ફાઇનલ દોસ્તો, આપણું દુકાનનું કામ આજે બે વાગ્યા જ રાતના, તમે જોઈ શકો છો. અને આપણી દુકાનનું કામ જે થોડુંક બાકી હતું એ થઈ ગયું છે, તમે દુકાન જોઈ શકો છો. તો હાય દોસ્તો, ફાઇનલી આપણી દુકાનનું રેનોવેશનનું કામ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. હું તમને બતાવું દોસ્તો, આપણે થર્મોકોલનું કામ કરવાનું હતું જે આપણે કાલે રાતે પૂરું કર્યું છે. તમે જોઈ શકો છો, આ લાઇટ પણ કાલે રાતે આપણે મારી આપણે જે ડિઝાઇન કરવાની એ થઈ ગયો, આપણું લોને છૂટી ગયો, આપણો કાચ છે, તમે જોઈ શકો છો. લખનભાઈ ઇસ્ત્રી કરી રહ્યા છે. તો દોસ્તો, અમારી દુકાન કેવી લાગી તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને દુકાનના સિનેમેટિક શોટ આગળ જોજો. અને આજ માટે એટલું જ, મળીએ નવા વ્લોગમાં.